રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે આજે કરવાના છે થ્રેસર તૈયાર. હા, તો ઓલરેડી ગાય આપણે જો હોલમાં છે, હવે બધી ટોકણીઓ કાઢવાની છે બાયણે. જુઓ, પેલા હે માર્શલ, જંગીર, બજાજુ કાઢવાની. તો આપણે જંગીર એક જ છે, ઓલી બધી નડતર રૂપમાં છે. હા, તો ઓલરેડી કઈ હોલેન્ડનું રોટાવેટર ને બે ન્યા પડ્યો છે સેટ. અને આપણે જો માર્શલ કાઢી લીધી બાયણે. હા, હવે જંગીર ને એ કાઢવાની. હા, તો ઓલરેડી કઈ જો જંગીરમાં હવે આપણે ચાયણા બાયણા બદલાવીને કમ્પ્લીટ કરી લીધું ને ગિરીશનું કામકાજ હાલે છે. જો કારુભાઈ ને રાણાભાઈ બે ગિરીશ કરે છે. હા, તો ઓલરેડી હાલો હવે હલરની સિઝન ચાલુ થઈ ગઈ છે આપણે, તો મંડે ગિરીશ કરવા મંડે શરૂઆત કરવા. તો હાલો આજ જંગીની શરૂઆત કરી દઈ. અને આ બધા ટ્રેક્ટરો પડ્યા છે, હોલેન ને એકતા લઈને બધું આગળ કાઢ્યું છે, માર્શલ ને. હાલો તો બાકાજી કે બોલાવી નાખી ભાઈ. હા, તો ઓલરેડી કહે છે આપણે ઉપડી ગયા અહીં જઈએ ને માંડવી કાઢવા. જો ને જંગીને બધું કમ્પ્લીટ છે. રાણાભાઈ જાય છે બીજા થ્રેસરમાં હમું કરવા બધું. હા, અને કારુભાઈ આપણે અહીંયા બેઠા છે. હા, તો ઓલરેડી ગાય આપણે નીકળી ગયા થ્રેસર લઈ અને માંડવી કાઢવા. જુઓ, હા, તો હાલો સાઈડ ટોકરીથી આપણે કાઢવાની છે મગફળી. અને આ બાજુ આદર થાય છે ભાઈ, વાદરા થાય. હવે હું કરે, વરસાદ આવે છે. હા, તો ઓલરેડી કહે છે આપણે દિનેશભાઈ રમણીક બાપા ચાલુ કરી દીધું હતું ને વરસાદ કે મારું કામ. આ જો વરસાદ ચાલુ થઈ ગયો હે, હવે શું થાય જોઈએ આગળ આગળ. આદર ફૂલ હે. હા, તો ઓલરેડી કહે ચાલુ વરસાદે પણ બાકાજી કી બોલાવી. હવે એવું લાગે છે કે વરસાદ આવે કે ન આવે કઈ નક્કી નથી થતું ભાઈ. જુઓ, હા, તો હાલો ચાલુ જ છે આમને. જો વરસાદ આવે છે આપણે, જો બોનટ પેલું છે આપણે આ રીતનું. હા ભાઈ, ઓરવાનું કામ ચાલુ જ રાખ્યું આપણે. અને બારીઓથી હારવાનું પણ કામકાજ ચાલુ જ છે આપણે. જુઓ, હારતા જાય, સ્ટોક કરતા જાય ને કાઢતા જાય.
હા, તો ઓલરેડી કઈ જો વરસાદ ના આવ્યો ને હાલે છે આપણું રેગ્યુલર. હા, જો ત્રણ વાર તો આપણે અલર ફેરવું, કેમ કે વરસાદનો આધાર હતો એની હિસાબે. જો આ પવન ફેરા રાખ્યો ને આપણે બદલાવતા ગયા થ્રેસર. હા, બાકી આ રીતનું રેગ્યુલર ભાઈ અટાણા કમ્પ્લીટ જ હાલે છે ભાઈ. જો બાકા જેકી બોલતું છે ભાઈ. આ મજા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે કરી દીધું. હવે પ્રફુલભાઈ ત્યાં ચાલુ જોવો. હા, લઈ લે લઈ લે માંડવી છે. હા, તો બગડાટી બોલાવતું જાય ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હા, મોજા આવું હે લીલી માંડવી. હા, વેલા હે લીલી માંડવી હોય ને તો જ ના નડે. વેલા હે ને વેલા બહુ નડે ભાઈ. હા, જો બાકાજી બોલતી જાય. હા, તો ઓલરેડી કઈ જો હાંજી પણ કાઢવાનું આપણે ચાલુ જ છે. હા, ને આપણે રાણાભાઈ આવે છે, એ જંગીલ લઈને ગયા હતા આપણે. જો એને મોડું થઈ ગયું, એ કહેતા આપણે અડદ કાઢવા. હા, મજા બાકા જીકી બોલતી છે ભાઈ. જો જંગીરો. હા, તો આપણે સીઝન ચાલુ થઈ ગઈ છે માંડવી અને અડદ ને બધું કાઢવાનું. જો હા, તો હાલો આપણે કાઢી માંડવી, તો બાકા જીકી બોલાવી નાખી ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે થ્રેસરમાં પણ લાઇટ ફિટ કરી દીધી, એક હતી અને એક હતી બંધ નીકળી. હા, તો બે લાઇટો થઈ, બાકી બધું ચાલુ કરી દીધું રેગ્યુલર. હા, મોજા. તો હાલો સાંજે આ પૂરું જ કરી નાખવાનું હે ભાઈ આપણે.